पूर्व निर्देशों में संशोधन किया। रक्षा मंत्री राजनाथ सिंह ने संयुक्त राष्ट्र की महिला सैन्य अधिकारियों से मुलाकात की। और श्रीलंका के पूर्व राष्ट्रपति रानिल विक्रमसिंघे को कथित दुरुपयोग के मामले में कोलंबो में गिरफ्तार किया गया। इसके साथ ही दोपहर समाचार का ये अंक समाप्त हुआ। नमस्कार।
Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. રાજ્યમાં વરસાદનું જોર ઘટવાની સાથે આજે બપોરે 12 વાગ્યા સુધીમાં 98 તાલુકામાં વરસાદ થયો. સૌથી વધુ 1.25 ઇંચ જેટલો વરસાદ વલસાડના કપરાડા તાલુકામાં નોંધાયો. આ સાથે રાજ્યમાં અત્યાર સુધી મોસમનો કુલ સરેરાશ 77% જેટલો વરસાદ થયો છે. તેમાંથી સૌથી વધુ 81% જેટલો વરસાદ દક્ષિણ ગુજરાતમાં નોંધાયો છે. વરસાદને કારણે હાલ રાજ્યમાં 249 માર્ગ વાહન વ્યવહાર માટે બંધ કરાયા છે. દરમિયાન રાજ્યમાં આજે કચ્છ, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરમાં અતિ ભારે વરસાદની આગાહી છે. જ્યારે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, મોરબી, સુરેન્દ્રનગર, ગાંધીનગર, ખેડા, પંચમહાલ, દાહોદ, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલીમાં ભારે વરસાદની સંભાવના છે. માછીમારોને પણ આગામી 25 તારીખ સુધી દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. ગાંધીનગરમાં નગરગૃહ ખાતે આજે જોબ મેળો યોજાયો. દીનદયાળ ઉપાધ્યાય ગ્રામીણ કૌશલ્ય યોજના અંતર્ગત યોજાયેલા આ મેળામાં ઉપસ્થિત કૃષિમંત્રી રાઘવજી પટેલે કહ્યું કે આ કાર્યક્રમ રોજગારલક્ષી તાલીમ લેનારા યુવાનોને વિવિધ કંપનીઓ દ્વારા રોજગારી પૂરી પાડવા માટેનો છે.
યુવાનોને જુદી જુદી કંપનીઓના માધ્યમથી રોજગાર આપવાનો આ કાર્યક્રમ છે. ગયા વખતે આવા જ કાર્યક્રમ વખતે 400થી વધુ યુવાનોને રોજગારી આપવામાં આવેલ હતી અને આ વખતે પણ લગભગ અંદાજિત 400 જેટલા યુવાનોને અહીં આવેલ જુદી જુદી કંપનીઓ એની લાયકાત મુજબ રોજગાર આપવાના છે.
રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે આજે પંચમહાલના હાલોલમાં gujarat પ્રાકૃતિક ખેતી વિજ્ઞાન વિશ્વવિદ્યાલય ખાતે રાજ્યસ્તરની સમીક્ષા બેઠક યોજી. બેઠક પહેલા રાજ્યપાલશ્રીએ વિશ્વવિદ્યાલયના સંશોધન ખેતર, નિદર્શન જમીન અને ગૌશાળાની મુલાકાત લીધી. દરમિયાન વિશ્વવિદ્યાલયના કુલપતિ ડોક્ટર CK ટિમ્બડિયાએ રાજ્યપાલશ્રીને વિવિધ નિદર્શન જમીન અંગે માહિતી આપી. રાજકોટમાં એસટી બસ ડેપો ખાતેથી આજે સાંસદ પરસોત્તમ રૂપાલા અને ધારાસભ્યોએ 7 નવી એસી પ્રીમિયમ લક્ઝરી બસનું પ્રસ્થાન કરાવ્યું. આ તમામ બસથી 16 ફેરા અને 4000 કિલોમીટરથી વધુનું દૈનિક સંચાલન કરાશે. આ બસ માટે રાજકોટથી ભાવનગરનું ભાડું 304, રાજકોટથી ઉનાનું ભાડું 544 અને રાજકોટથી દીવનું ભાડું 579 રૂપિયા રહેશે.
પ્રધાનમંત્રી narendra modi 25 ઓગસ્ટે Ahmedabad ના પ્રવાસે છે. તેમના સ્વાગત માટે નિકોલમાં ખોડલધામ મેદાનમાં વિશાળ શમિયાણો બાંધવામાં આવ્યો છે. તેમજ શહેરના વિવિધ વિસ્તાર અને બ્રિજને શણગારવામાં આવશે. આ અંગે Ahmedabad મહાનગરપાલિકાની સ્થાયી સમિતિના અધ્યક્ષ દેવાંગ દાણીએ વધુ માહિતી આપી.
વડાપ્રધાન અને ગ્લોબલ લીડર જ્યારે Ahmedabad ના આંગણે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ આવી રહ્યા છે, ત્યારે નિકોલના ખોડલધામ ગ્રાઉન્ડ ખાતે હજારોની સંખ્યામાં લાખો લોકો બેસી શકે તે પ્રકારનો શામિયાણો હાલમાં ચાલુ છે. તદુપરાંત સમગ્ર પૂર્વ પટ્ટો છે એને શણગારવામાં આવી રહ્યો છે રોશનીથી. તદુપરાંત એરપોર્ટથી ઇન્દિરા બ્રિજની વચ્ચે લગભગ 12 જેટલી મંડળીઓ દ્વારા સ્ટેજ બનાવીને ત્યાં આગળ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ એ કરવામાં આવશે.
સત્તાવાર યાદી મુજબ 25 અને 26 ઓગસ્ટે રાજ્યના પ્રવાસ દરમિયાન પ્રધાનમંત્રી Ahmedabad, ગાંધીનગર, મહેસાણામાં વિવિધ વિભાગ હેઠળ કરોડો રૂપિયાના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. મહેસાણા જિલ્લામાં ખેડૂતો ખરીફ પાકનું વાવેતરમાં જોતરાયા છે. જિલ્લામાં તલ, મગ, કપાસ, દિવેલા, ઘાસચારો, ડાંગર અને મગફળી જેવા પાકનું 2,14,000 હેક્ટરથી વધુ વાવેતર થઈ ગયું છે. કેન્દ્ર શાસિત પ્રદેશ દમણમાં ભારતીય સ્ટેટ બેંક એસબીઆઈ દ્વારા લોકોને જાગૃત કરવા શિબિર યોજાઈ. કેન્દ્ર સરકારની વિવિધ નાણાકીય યોજનાઓ સામાન્ય લોકો સુધી સરળતાથી પહોંચાડવા અને સાયબર છેતરપિંડી અંગે લોકોને જાગૃત કરવા પટલારા ગ્રામ પંચાયત ખાતે આ શિબિર યોજાઈ. કાર્યક્રમમાં અધિકારીઓએ જણાવ્યું કે ભારત સરકાર 1 જુલાઈથી 30 સપ્ટેમ્બર સુધી દેશભરની તમામ ગ્રામ પંચાયતમાં નાણાકીય જાગૃતિ અને શિબિરનું આયોજન કરી રહી છે. તેનો ઉદ્દેશ વધુને વધુ લોકોને બેંકને લગતી સેવાઓ અને યોજનાઓ સાથે જોડવાનો છે. અધિકારીઓએ લોકોને શંકાસ્પદ લિંક અને સંદેશાઓથી સતર્ક રહેવા પણ અપીલ કરી છે. મહેસાણામાં આવેલા મોઢેરાના સૂર્ય મંદિર ખાતે આવતીકાલે શ્રાવણ માસના અંતિમ દિવસે લોકમેળો યોજાશે. પ્રવાસન અને પુરાતત્વ વિભાગની સાથે મોઢેરા ગ્રામ પંચાયત દ્વારા લોકમેળા માટેની તૈયારીઓ હાથ ધરાઈ છે. મેળામાં નાના બાળકો માટે મનોરંજનના સાધનો, ચકડોળ, ચકરડી અને નાસ્તા માટેની હાટડીઓ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. આ સાથે જ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાંજે 7:10 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.